આજે આપણે વાત કરવી છે હેલ્મેટ વિશે. હેલ્મેટનો કાયદો આવ્યો 4-5 દિવસ થયા, બરાબર છે. મેં ઘણા લોકોને સાંભળ્યું કે ભાઈ, આ કાયદો ખોટો છે અને આમ છે અને તેમ છે અને હેલ્મેટ પહેરવું ફાવતું નથી અને આજુબાજુમાં દેખાતું નથી ને એ થોડાક દિવસ પહેરો, પ્રેક્ટિસ થઈ જાય. હું કદાચ 5-7 વર્ષથી હેલ્મેટ પહેરું છું, હેલ્મેટ વગર નીકળતો નથી બહાર, બરાબર છે. હવે હેલ્મેટના ફાયદા એ છે કે સ્કિન પર ધૂળ નથી ચડતી, આંખમાં કચરો નથી જતો, કાનમાં પવન નથી લાગતો, વાળ બરડ નથી થઈ જતા પવનના લીધે. અને મેઇન વસ્તુ, આજે ખોપડી છે ને જીવનમાં કામ કરે છે, હું વિચારવા માટે, કંઈ કામ કરવા માટે, એ ખોપડીની સુરક્ષા માટે મેઇન વસ્તુ એ છે. એટલે સરકાર કાયદો કાઢે કે ન કાઢે, આપણે આપણી સેફટી માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. અને બીજી એક વાત, મેં અમુક લોકોને પેલા અલ્ટ્રાટેકના હેલ્મેટ પહેરેલા જોયા છે. એ હેલ્મેટ ખાલી તમારો દંડ બચાવવા માટે કામ લાગશે, તમારી ખોપડી બચાવવા માટે એ હેલ્મેટ કોઈ કામમાં નથી લાગવાનું. એ હેલ્મેટ ઉપરથી કોઈ વસ્તુ ભારે પડી હોય તો એના માટે છે, બાંધકામના માટે. એ હેલ્મેટ ડ્રાઇવિંગ માટે નથી.